ભાજપની બેઠકમાં ક્ષત્રિયોને મનાવવાની રણનીતિ ઘડાઈ. પાટીલ રૂપાલાને માફ કરવા વિનંતી કરી. પુરુષોત્તમ રૂપાલાએ ત્રણ વખત માફી માંગી છે એવું સી આર પાટીલે નિવેદન કર્યું. રૂપાલાએ માફી માંગી પણ રોષ ઓછો થતો નથી. માફી માંગી છે ત્યારે મોટું મન રાખીને રૂપાલાને માફ કરો તેવું પણ નિવેદન કર્યું. સાથે જ કહ્યું કે સમાજમાં રોષ હોય, માફી માંગી છે તો માફ કરે. ક્ષત્રિય સમાજની બાણું લોકોની ટીમ છે. તો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી અંગે કોઈ નિર્ણય નથી કરવામાં આવ્યો, કારણ કે એક તરફ ક્ષત્રિય સમાજ એવી માંગ કરી રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે.
આજે લગભગ અમારી મિટિંગ અઢી ત્રણ કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપણા માધ્યમથી વિનંતી પણ કરું છું.
હાથ જોડીને વિનંતી કરી છે સી આર પાટીલે કે માફી માંગી છે, હવે ક્ષત્રિય સમાજ માફ કરી દે. પરંતુ
આમ રહેવાનું.
એટલે હજુ સુધી રાહ જોવામાં આવી હતી કે પક્ષ તરફથી સત્તાવાર રીતે કહેવામાં આવે પછી સમાજ વચ્ચે જવામાં આવે.
એટલે હું અંદર હજી તો ભાવે જાઉં છું.
અચ્છા, બેઠકમાં ઉપસ્થિત નતા?
તો ખાસ રોષ છે, રીસામણા છે, મનામણા, એટલે કે આખી આ રાજનીતિ થઈ રહી છે. નિવેદનને લઈને એક અઠવાડિયા પહેલા રાજકોટમાં જે નિવેદન કરવામાં આવ્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાં વિરોધ નોંધાવી રહ્યો છે. બોયકોટ પુરુષોત્તમ રૂપાલાના પોસ્ટર્સમાં લાગ્યા છે અને એની વચ્ચે આખરે સી આર પાટીલના નિવાસસ્થાને આજે એક બેઠક મળી, જેમાં રાજપૂત સમાજના જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા અને આખી પાર્ટીની રણનીતિ શું રહેશે તે અંગે ચર્ચા કરવામાં આવી. દોઢથી બે કલાક જેટલી બેઠક ચાલી, ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રેસ કોન્ફરન્સ કરી છે કે મોટું મન રાખીને માફ કરી દો પુરુષોત્તમ રૂપાલાને. સાથે એ પણ વાત કરી કે આવતીકાલે ત્રણ વાગે કોઈ એકદમ સ્થળ નક્કી નથી કહ્યું, પરંતુ અમદાવાદના ગોતા વિસ્તારમાં જે રાજપૂત સમાજનું ભવન છે ત્યાં હોઈ શકે છે આ સ્થળ, ત્યાં રાજપૂત આગેવાનો, પુરુષોત્તમ રૂપાલા તમામ લોકોની બેઠક મળશે અને ફરી એક વખત તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. સાથે ક્ષત્રિય સમાજની બાણું લોકોની ટીમ જે છે એ ટીમના આગેવાનો આમાં જોડાશે તેવી વાત કરવામાં આવી છે. સમજાવવાનો પ્રયત્ન કરીશું, સી આર પાટીલે નિવેદન કર્યું અને હાથ જોડીને વિનંતી પણ કરી કે હવે આ જે નિવેદન કર્યું છે તેને માફી પણ માંગી છે ત્રણ ત્રણ વખત, હવે તેમને મોટું મન રાખીને માફ કરી દેવું જોઈએ. ગઈકાલે પુરુષોત્તમ રૂપાલાએ પણ બપોરના સમયે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એમણે એ વખતે કહ્યું હતું કે મારા તરફથી આખો જે વિવાદ છે, જે પ્રશ્ન છે તેનો અંત આવી ગયો હતો. પુરુષોત્તમ રૂપાલાના પ્રેસ કોન્ફરન્સમાં પણ એવી કોઈ વાત નથી કરી કે તેઓ ઉમેદવારીમાંથી પીછેહટ કરી રહ્યા છે કે ઉમેદવારી રદ કરવાની વાત કરી રહ્યા છે. અને આજે સી આર પાટીલે જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં પણ એવો કોઈ સંકેત નથી મળ્યો. એમણે એવું જ કહ્યું છે કે અમે સમજાવવાનો પ્રયાસ કરીશું, પરંતુ ઉમેદવારી રદ થઈને લઈને, ઉમેદવાર બદલવાને લઈને કોઈ ચર્ચા થઈ નથી. આવતીકાલે ત્રણ વાગે મહત્વની બેઠક.
નહીં નહીં, મારે મારે કાંઈ મારે કાંઈ કાંઈ કહેવાનું કોમેન્ટ નથી.
રાજવી પરિવારો બધા જ નારાજ છે. પણ રાજવી પરિવારો નારાજ છે. આપ પરિવારો સાથે રહેશો કે પાર્ટી સાથે રહેશો?
ભાઈ, એ બધા ઉશ્કેરવાના પ્રશ્ન છે, બરાબર?
ક્યાં કાલ મીટિંગ મીટિંગ ક્યાં કાલ કરી રહ્યા?
તમે આ વાયર વાયર આવી જાય પગમાં, આ બાજુ આવી જાઓ.
તો એક બાદ એક નેતાઓ આ બેઠકમાંથી જ્યારે બહાર નીકળી રહ્યા છે ત્યારે તેમને પૂછવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
જયવીર, જયવીર ક્યાં છે? જયવીર, એટલે જયવીર ક્યાં છે? અંદર શું કરો છો જયવીર?
દાદાને અભિનંદન સાહેબ.
બાપુ અભિનંદન.
તમે કાલે બેઠકમાં હાજર રહેવાના? પાટીલ સાહેબે કહી દીધું નહીં? પણ તમે તમે
નહીં, પણ બે સમાજની નારાજગી છે.
પાટીલ સાહેબે કહી દીધું છે, બસ આવી ગયું એમાં.
કઈ વાંધો નહીં.
તો સી આર પાટીલે કોન્ફરન્સ કરી, પરંતુ હવે જ્યારે એક બાદ એક નેતાઓ બહાર આવી રહ્યા છે તેમને પૂછવામાં આવી રહ્યું છે, પરંતુ તેઓ કોઈ પણ જવાબ આપવાનું ટાળી રહ્યા છે. એવું જ કહી રહ્યું છે કે સી આર પાટીલે કહી દીધું છે.
મોટો બહોળો ક્ષત્રિય સમાજ છે, પાર્ટીમાં નારાજગી પાર્ટી પ્રત્યે છે.
બધું સારું થઈ જશે. હા હા, હું હું રહેવાનો છું.
કાલે બેઠક છે, એમાં આપ ઉપસ્થિત રહેવાના છો? દૂર કરી શકશો?
હા હા, હું રહેવાનો છું.
કાલે ઉપસ્થિત રહેવાના છો? એટલે હજુ સુધી રાહ જોવાઈ હતી કે પક્ષ તરફથી સત્તાવાર રીતે કહેવામાં આવે પછી સમાજ વચ્ચે જવામાં આવે.
એટલે હું અંદર હજી તો ભાવે જાઉં છું.
અચ્છા, બેઠકમાં ઉપસ્થિત નતા?
તો કોઈ કંઈ જ બોલવા તૈયાર નથી, માત્ર એક જ વાક્ય આવી રહ્યું છે કે સી આર પાટીલે કહી દીધું છે. એટલે વાત એ છે કે આખી બેઠક પૂર્ણ થઈ તરત જ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રેસ કોન્ફરન્સ કરી, પરંતુ જે બેઠકમાં હાજર હતા તેમાંથી કોઈ પણ નેતા કંઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યા છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, બેઠકમાંથી બહાર નીકળ્યા બાદ ક્ષત્રિય નેતાઓનું મૌન. આ તમામ ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતા જે બેઠકમાં હાજર રહ્યા હતા, બેઠકમાંથી બહાર નીકળ્યા બાદ એક જ વાત કહી રહ્યા છે કે સી આર પાટીલે બધું જણાવી દીધું છે, મૌન સેવી રહ્યા છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, કોઈ પણ નેતા કંઈ પણ બોલવા તૈયાર નથી, તમામે મૌન સેવ્યું છે. કોણ કોણ તેમાં ઉપસ્થિત હતો અને તમામનો જવાબ માત્ર એક જ છે, સી આર પાટીલે તમામ વસ્તુ જણાવી દીધી.
ક્ષત્રિય સમાજના આગેવાનો સાથેની બેઠક આ પૂર્ણ થઈ ચૂકી છે અને મોટાભાગના આગેવાનો અહીંયાથી રવાના થયા છે. મૂળ વિષય જે પરસોત્તમ રૂપાલાના નિવેદન અને નિવેદનના કારણે સમાજની અંદર જે નારાજગી છે એ નારાજગી દૂર કરવા માટેની કામગીરી સોંપવામાં આવી છે. એટલે ડેમેજ કંટ્રોલ પર હવે ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજના આગેવાનો પાર્ટી સાથે જોડાયેલા છે, પૂર્વ મંત્રીઓ છે, ધારાસભ્યો છે અથવા તો સાંસદો છે, એમને હવે મેદાનમાં ઉતારવામાં આવી રહ્યા છે. અલગ અલગ બાણું જેટલા લોકોની જે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે કે જે બે દિવસ પહેલા ગોતા ખાતે મળી હતી, એ સંકલન સમિતિ સાથે બેઠક ભાજપના આ તમામ નેતાઓ છે એ અલગ અલગ લોકો સાથે કરશે. કોણ કોને મળશે એની જવાબદારી સોંપવામાં આવી છે. અને પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન છે એ નિવેદન બાદ એમણે ત્રણ વખત માફી માંગી છે અને સી આર પાટીલે પણ ક્ષત્રિય સમાજ સામે બે હાથ જોડી અને માફી માંગી છે કે આ એમનું નિવેદન છે, એ નિવેદન બદલ એમને માફી માંગી છે અને એમને માફ કરવા જોઈએ અને ભાજપ સાથે વર્ષોથી ક્ષત્રિય સમાજ રહ્યો.
હિરેન હિરેન આપને અટકાવવા માંગીશ. જી જી હિરેન, ક્ષત્રિય સમાજના મહિલા પાંખના જે પ્રમુખ છે પદ્મિનીબા વાળા અમારી સાથે જોડાયા છે. પદ્મિનીબા, નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આજની જે બેઠક થઈ એમાં ઉમેદવારી રદને લઈને કોઈ ચર્ચા કરવામાં ના આવી. ક્ષત્રિય સમાજને સમજાવવાનો પ્રયાસ કરીશું. આવતીકાલે ત્રણ વાગે બેઠક, આપની પ્રતિક્રિયા શું છે?
જી હા જી, અમે અમને ત્યાં પણ એ રીતે સમજાવવામાં આવશે તો અમારો નિર્ણય તો અડગ જ છે. નિર્ણય અમારો હંમેશા એ જ રહેશે કે એક રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. કે રૂપાલાભાઈએ જે બે વખત માફી માગી છે તો એમના એક ફેસ જી
પદ્મિનીબા જી, ખાસ સી આર પાટીલે કહ્યું છે કે ક્ષત્રિય સમાજની બાણું લોકોની ટીમ છે, આ ટીમમાં આપ છો?
જી એમના ફેસ ઉપર સહેજે ગંભીરતા જેવું તો લાગતું જ નથી.
જે બાણું લોકોની ટીમ છે જે વાત કરી, આપ ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલા છો, આપ એ ટીમમાં સમાવિષ્ટ છો, એટલે આપ પણ કાલે જશો મીટિંગમાં?
જી જી હા, હું છું. જી જી હા જી, હું છું ત્યાં.
જી ઓકે, તો આપને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે.
હાજી, હું પણ ત્યાં જઈશ.
એમાં કદાચ જો અન્ય ટીમ વાળા એવું કહે કે અમે માફ કરવા તૈયાર છીએ તો પછી શું?
હાજી,
એટલી એકજૂટતા છે ક્ષત્રિય સમાજમાં?
તો પછી ત્યાં ડિસિઝન લેશું, પણ મને નથી લાગતું કે કોઈ મને એવી રીતના સમજાવે ત્યાં એમ કે અમે, કેમ કે અમારો ક્ષત્રિય સમાજ અત્યારે એક છે અને મને એવું આશા નથી કે કોઈ મને એવું સમજાવે કે પદ્મિની બા જતું કરો.
હમ અલગ અલગ જગ્યાએ હજી પણ વિરોધ કરવામાં આવી જ રહ્યો છે.
અને
હવે આવતીકાલે બેઠક છે તો આવતીકાલના જે વિરોધ કાર્યક્રમ છે તે રદ કરવામાં આવશે?
જી હા, વીર જી ના, અમારો વિરોધ તો ચાલુ જ રહેશે. પછી આવતીકાલે જો ડિસિઝન અમારા પક્ષમાં રહેશે તો બધું શાંત પડી જશે, અને જો અમારા પક્ષમાં નહીં રહે તો આનેથી પણ ડબલ વિરોધ કરવામાં આવશે. અને અમે ટૂંક ટાઈમમાં મહાસંમેલન રાજકોટમાં યોજાઈ રહ્યું રહેશું કરશું.
આપનો પક્ષ શું છે? આપનો પક્ષ શું છે?
ના, મારો પક્ષ તો એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ જ રદ,
એની સાથે તમામ બીજા એક
કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
શું આપ દરરોજ બેઠકો પણ કરતા હશો, અન્ય ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે મળતા હશો, એમનું શું કહેવું છે? જો એ સમજી જશે તો પછી આપનું સ્ટેન્ડ શું?
જી
કારણ કે બાણું લોકોની ટીમ છે, એમાંથી જો પચાસ ટકા પણ એવું કહી દે કે અમે માફ.
ના, મને નથી લાગતું, કેમ કે કોઈ પણ આગેવાન, કોઈ પણ ક્ષત્રિય સમાજના, મારી હર અત્યારે કલાકે કલાકે બધાની સાથે બેઠકો થઈ રહી છે, ફોન આવી રહ્યા છે, તો કોઈ પણ એવું તો કહેતું જ નથી કે આપણે જતું કરશું. મને કોઈ એવું તો અમારે એ ચર્ચા જ નથી થતી. અમારું બધાનું એક જ ડિસિઝન રહેશે લાસ્ટ ટાઈમ સુધી કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
હમ ઓકે. પદ્મિનીબા, આપને એક વાત એક પૂછવા માંગીશ કે ખાસ વડોદરામાં રંજનબેન ભટ્ટનો વિરોધ થયો, તેઓ ત્રણ ટર્મથી સાંસદ હતા, વિરોધ થયો, તરત જ એમની ટિકિટ, એમણે ઉમેદવારી પરત ખેંચી, બીજા ઉમેદવાર તૈયાર કરવામાં આવ્યા.
જી જી
એક અઠવાડિયાથી ક્ષત્રિય સમાજ આટલા પોસ્ટર્સ લગાવી રહ્યો છે, વિરોધ કરી રહ્યો છે.
જી
ગઈકાલે પુરુષોત્તમ રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ કરી, આજે સી આર પાટીલે પણ કરી. આ બંને એ જ વાતનો સંકેત આપે છે કે ઉમેદવાર બદલવા તો તેઓ તૈયાર જ નથી.
જી હા, બસ અમે એ જ ઈચ્છી રહ્યા છીએ કે ભાઈ ઉમેદવાર તો આની પહેલાં પણ ચેન્જ થઈ ચૂક્યા છે, ઘણા ઘણા ટાઈમ આવું બન્યું છે.
હમ
તો બસ અમારી, અમે બીજેપી પાર્ટીના વિરોધી છીએ નહીં, અમે બીજેપી પાર્ટીના મોટા ફ્રેન્ડ છીએ. અને હજી અવારનવાર હું એ જ કહી રહીશ કે હું ખુદ બીજેપી પાર્ટી સાથે જોડાયેલી વ્યક્તિ છું.
હમ હમ
તો આમાં એક રૂપાલાભાઈની ટિકિટ રદ થવાથી ક્ષત્રિય સમાજ નહીં પણ અન્ય સમાજ પણ રોષે ભરાયો છે. તો રૂપાલાભાઈની ટિકિટ જો રદ થઈ જશે તો એક શાંતિનું વાતાવરણ ઊભું થઈ જશે, એક બીજેપી પાર્ટી એક વધારે ઉપર આવી જશે કે નાના ક્યાંક ને ક્યાંક બહેનો દીકરીઓનું માન જળવાઈ રહ્યું. એટલે અમે પણ અમારી આશા એક જ છે કે, અને અમારું એક લાસ્ટ ટાઈમ સુધી કાલે બેઠક થાય ત્યાં ત્યારે પણ લાસ્ટ ટાઈમ સુધી અમારો ક્ષત્રિય સમાજ અડગ રહેશે કે ના ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
હમ હમ
કોઈ પણ મને નથી લાગતું કે પચાસ ટકા પણ, કેમ કે મારે આ બધા સાથે વાતચીત ચાલુ જ છે, એટલે એક જ નિર્ણય ઉપર રહેશે.
હમ ઓકે, આપે કહ્યું કે આપ ભારતીય જનતા પાર્ટીના ફેન છો, આપ ખુદ એ પાર્ટી સાથે જોડાયેલા છો, પણ એ પાર્ટી અત્યારે આપના સમાજ જે આપ કરવા માંગો છો એ માનવા માટે તૈયાર નથી.
જી
તો જો આવતીકાલની બેઠકમાં, જો અને તોની સ્થિતિ છે, આવતીકાલની બેઠકમાં એવું થાય છે કે ખરેખર ક્ષત્રિય સમાજનું હજી પણ પાર્ટી નથી માનતી, તો શું આપની આ ફેન ફોલોઈંગ અને આપનું પાર્ટી સાથેનું જોડાણ ચાલુ રહેશે?
જી એ તો હું પછી ડિસિઝન લઈશ કે કાલ શું થશે એના ઉપરથી હું ડિસિઝન લઈશ.
ઓકે, હવે આગામી સમયમાં રણનીતિ શું રહેશે? કારણ કે ત્રણ વાગે બેઠક છે અને બાણું લોકોની જે ટીમ છે એમાં શું રાજકીય નેતાઓ પણ હાજર રહેશે?
જી જી, હજી મને કંઈ હજી ખ્યાલ નથી, કેમ કે હું લાઈવ ને ફોન ઉપર જ છું, એટલે હમણાં થોડી વાર પછી મને બધું ખ્યાલ આવી જશે. અને આગળની રણનીતિ અમારી એ જ રહેશે કે ટૂંક ટાઈમમાં મહારેલી થશે, મહાસંમેલન પણ ગોઠવવામાં આવશે, પાંચ લાખ વ્યક્તિઓ, અને હું આહવાન કરીશ, અમારો આખો ક્ષત્રિય સમાજ અમારી સાથે છે અને ઘરે ઘરે તાલુકા વાઇઝ, ગામડે ગામડા વાઇઝ એક નાનામાં નાના કાર્યકર્તાને પણ એન્ટ્રી નહીં મળે પ્રચાર માટે પણ.
હમ હમ બિલકુલ. ક્ષત્રિય સમાજ પોતાનું ધર્મ નિભાવે એવું ગઈકાલે પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું હતું અને આપણા શાસ્ત્રોમાં પણ જે કહેવાય છે ને કે ભૂલ કરવા કરતાં જે માફી આપે છે તે વધારે મહાન હોય છે.
જી
તો આપ શું માફી નહીં આપો? કારણ કે એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત વખત માફી માંગી, સી આર પાટીલે હાથ જોડીને વિનંતી કરી કે હવે માફ કરી દો, તો શા માટે આપ ક્ષમા નથી કરતા?
ભાઈ શ્રી સી આર પાટીલભાઈને તો હું એક એક હું પણ એમ કહું છું કે ના, આપે જે કર્યું એ આપની રીતે તો આપ રાઈટ જ છો, બરાબર છે. પણ આ માફી જે એમને માગી રૂપાલાભાઈએ, એને એમના ફેસ ઉપરથી એવું નથી લાગતું કે એમને એક અંદરખાને પોતે ગિલ્ટી ફીલ કરતા હોય એવું સેજે અમને જો દેખાઈ નથી રહ્યું.
હમ હમ હા,
અને અવારનવાર ક્ષત્રિય ધર્મ માફી આપતો રહ્યો છે, એટલે જ અત્યારે આ પ્રશ્ન ઊભો થયો કે અવારનવાર અમે માફી દેતા રહીએ અને એ લોકો આવી બફાટ કરીને વયા જાય.
એટલે આપને આપ એવું કહી રહ્યા છો કે એમના,
હવે દીકરી બેનું દીકરીઓનો પ્રશ્ન આવી ગયો.
એટલે પદ્મિનીબા આપ એવું કહી રહ્યા છો કે એમના ફેસના એક્સપ્રેશન પરથી એટલું દેખાતું નથી કે ખરેખર એમને પોતાની ભૂલનો અનુભવ છે, અહેસાસ છે.
જી
તો આવતીકાલે, એટલે આપ એવું કહી રહ્યા છો કે જો ખરેખર દિલથી માફી માંગશે, આવતીકાલે જો એવું થયું કે તમામ બાણું લોકોની ટીમ સામે જો હાથ જોડીને માફી માંગે છે અને તમને એવું લાગે છે કે એમના ચહેરા પરથી ગિલ્ટ દેખાઈ રહ્યું છે, તો પછી આપ માફ કરશો?
જી જી ના, જેમ રૂપાલાભાઈનો હવે પ્રશ્ન નથી રહ્યો, બીજેપી પાર્ટીનો પ્રશ્ન થયો, એમ હવે આખા ક્ષત્રિય સમાજ અને અમે જ્યાં બેઠક થશે તો પણ હવે એ બધું ડિસિઝન ત્યાં લેવાશે અને ના, એ તો અમારું અડગ જ રહેશે.
હમ
હું તો કહું જ છું, કેમ કે મારે તો વાત ચર્ચા ચાલુ જ છે.
હમ
અમારો એક જ નિર્ણય લાસ્ટ સુધી રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. બાકી એ હવે ગમે એટલી માફી માગે, પાંચસોની હજાર વખત એ માફી માગે છતાં અમારો ક્ષત્રિય સમાજ એને માફ નહીં કરે.
હવે તો સી આર પાટીલ પણ, પરંતુ હવે તો સી આર પાટીલ પણ વચ્ચે પડ્યા છે, તો સી આર પાટીલે પણ આજે જાહેરમાં હાથ જોડીને એક વિનંતી કરી છે કે એમને માફ કરી દો.
અમારું આ ડિસિઝન રહેશે.
ઈ ભાઈ શ્રી સી આર પાટીલભાઈ શ્રીનું તો હું કાંઈ જ નહીં બોલી શકું કે એમને તો કાંઈ એવું બોલ્યા જ નથી, એટલે એમના વિશે તો હું કાંઈ જ ન કહું.
હમ
એ એમનું એક મોટું વ્યક્તિત્વ કહેવાય સી આર પાટીલભાઈ શ્રીનું, કે પોતાનું એટલું આવું મોટું આટલા હોદ્દે છે તો એને પણ પોતે તો આમાં ક્યાંય છે નહીં, પણ એને એક સરસ છે એ આ બોલ્યા એના માટે મારે અમને માન છે, પણ એમના વિશે નહીં.
હમ
પણ આ જે અમારું ડિસિઝન છે એ મારો હિસાબે નહીં પણ આખા આખા ક્ષત્રિય સમાજના હિસાબે એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
બિલકુલ. સૌથી મોટી વાત એ છે કે ભાવનગરના રાજવી એવું કહી રહ્યા છે કે આ રાજપૂતો નહીં ભાજપૂતો છે. બીજી વાત એ પણ થઈ રહી છે, આખું જે આંદોલન છે, વિરોધ છે, એ ક્યાંક કોંગ્રેસ જે છે એ ટેકો આપી રહ્યું છે એટલા માટે આખું આંદોલન કરવામાં આવી રહ્યું છે. એમાં આપની પ્રતિક્રિયા શું છે? શું આમાં કોઈ અન્ય રાજકીય પાર્ટીનો હાથ છે?
જી ના, સેજે નહીં, કોઈ પાર્ટીનો હાથ નથી, કોંગ્રેસ પાર્ટી કોઈ પાર્ટી આમાં નથી. કોઈએ થોડું રૂપાલાભાઈને કહ્યું હતું કે રૂપાલાભાઈ આપે એવી બફાટ કરો. કોંગ્રેસ પાર્ટી કહેવા ગઈ હોય અને રૂપાલાભાઈએ શું માન્ય રાખ્યું હોય કે હું આ બફાટ કરીશ, તો એ કોઈને વચમાં નથી. રૂપાલાભાઈની જ મોટામાં મોટી ભૂલ છે. રૂપાલાભાઈનું પીઢતાપણું, રૂપાલાભાઈનો ફેસ એ આપ જ જોવો, આવા આવા માણસને ટિકિટ આપે ને તો બીજેપી પાર્ટીનું પણ કેટલું બધું ખરાબ લાગે કે એ રૂપાલાભાઈને શું કોઈ એવું કોંગ્રેસ પાર્ટી કેમ નહીં એના વિરોધીએ શીખડાયું હોય કે રૂપાલાભાઈ આપ આમ બોલી જાવ, હાલો રૂપાલાભાઈ બોલી ગયા હશે.
જી.
એટલે એ બધા આક્ષેપો ખોટા છે, કેમ કે આ તો રાજકારણ હવે આમાં થઈ રહ્યું છે. ના, એ સેજે નથી. અને આ તો અમારા બેનો દીકરીઓનો પ્રશ્ન છે, ક્ષત્રિય સમાજ નહીં.
હમ હમ
હું તો અન્ય સમાજનું પણ જો રૂપાલાભાઈ આવી બફાટ કરી હોત તો અમે ક્ષત્રિય સમાજ આખો એ લોકો સાથે ઊભો રહેત.
નહીં, આ વાત એટલા માટે પૂછી કારણ કે ગઈકાલે આ જ સમયે મેં આપની સાથે ડિબેટ કરી હતી. પદ્મિનીબા, ગઈકાલે આ સમયે આપની સાથે ડિબેટ કરી હતી મેં અને આપની સાથે વિશુભા જોડાયા હતા.
જી જી
એમણે કહ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલા જે રાજપૂતના અગ્રણી જ છે, એમણે કહ્યું હતું કે રૂપાલા સાહેબ આ જાણી જોઈને બોલ્યા છે, એટલે આ પ્રશ્ન કરવો પડ્યો કે શું આ કોઈ રાજકીય ગેમ તો નથી રમાઈ રહી ને?
જી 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 ના, રૂપાલાભાઈની શું છે માન આમ એક એવું છે કે ભાઈ પોતાનું એક ટિકિટ માટે ને વોટ માટે એક સમાજમાં જઈને બીજા સમાજનું નીચું દેખાડવું, એ કદાચ રૂપાલાભાઈની આ કામગીરી હશે, એટલે રૂપાલાભાઈ આ બફાટ કરી.
હમ
આમાં કોઈ આમાં પક્ષ લેવલે કે કોઈ પાર્ટી લેવલે કાંઈ પ્રશ્ન જ નથી આવતો ને.
હમ બિલકુલ. આભાર SandeshNews સાથે જોડાવા બદલ પદ્મિનીબા. તો ખાસ પદ્મિનીબા વાળા અમારી સાથે જોડાયા, પરંતુ અમારા સંવાદદાતા કશ્યપે પણ એક જે રાજપૂત અગ્રણી છે કરણસિંહ ચાવડા, એમની સાથે પણ વાતચીત કરી હતી. તેમણે શું પ્રતિક્રિયા આપી એ પણ સાંભળીએ. તો ભાજપની બેઠકમાં ક્ષત્રિયોને મનાવવાની ઘડાઈ છે રણનીતિ. આજે દોઢથી બે કલાક જેટલી આ બેઠક ચાલી. પાટીલે રૂપાલાને માફ કરવા વિનંતી પણ કરી છે, પરંતુ રાજપૂત સમાજ હજી પણ પોતાની માંગ પર અડગ છે. હવે આવતીકાલે ત્રણ વાગે આ બેઠક મળશે. પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી અંગે આ બેઠકમાં કોઈ જ નિર્ણય લેવામાં ના આવ્યો.
તો પાટીલના નિવેદન પર કરણસિંહ ચાવડાએ પણ નિવેદન કર્યું છે. લોકશાહી છે, સંવાદ પ્રક્રિયા થવી જોઈએ તેવું કરણસિંહ ચાવડાનું કહેવું છે. અમારો જે મુદ્દો છે તે અમે તેમની સામે રાખીશું.
સી આર પાટીલના નિવાસસ્થાને બેઠક થઈ, બેઠક પૂર્ણ થઈ અને નિર્ણય એ લેવામાં આવ્યો છે કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ જે છે તેની સાથે ભાજપના જે રાજકીય આગેવાનો છે તે મુલાકાત કરશે. આ સમિતિના સભ્ય છે કરણસિંહ ચાવડા, તેની સાથે આપણે વાત કરીશું. કરણસિંહ, સી આર પાટીલના નિવાસસ્થાને અત્યારે ભાજપના જે ક્ષત્રિય આગેવાનો છે તેની સાથે બેઠક થઈ, તેમાં એ નિર્ણય લેવામાં આવ્યો કે આવતીકાલે આ સંકલન સમિતિ છે તેની સાથે એ આગેવાનો મુલાકાત કરશે ગોતા ખાતે.
આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે. અત્યાર સુધી અધિકૃત રીતે સંકલન સમિતિને કોઈ આમંત્રણ નથી, પણ આપે કહ્યું એમ કે ક્ષત્રિય સમાજના આગેવાનોને માન્ય પાટીલ સાહેબે એમના નિવાસસ્થાને બોલાયા હતા અને એમને વાત કરી હશે. તો અમને આમ એમાં એવું કહેવાયું છે, સમાચારના માધ્યમથી જાણ્યું કે આવતીકાલે ગોતા અમારા ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો એ મળવા આવવાના છે. તો આપ જાણો છો કે લોકશાહીમાં તો સમાજની પ્રક્રિયા એ સતત ચાલતી હશે, તો અમને વિધિવત આમંત્રણ મળશે, એમને જવાબદારી સોંપી છે એ પ્રમાણે, તો અમે જરૂરથી ગોતા ખાતે કાલે મળીશું. એમાં મળવામાં કંઈ વાંધો નથી.
જે મુલાકાત થશે તમારી વાત શું રહેશે?
અમારી વાત તો એક જ રહેશે, જે સમગ્ર ક્ષત્રિય સમાજની વાત હશે. નેવું સંસ્થાઓ, દરેક જિલ્લાના આગેવાનો, આ બધાએ જે નક્કી કર્યું છે કે ભાઈ જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં ના આવે ત્યાં સુધી આ મુદ્દાનો કોઈ અંત આવતો હોય એવું મને લાગતું નથી. તેમ છતાં અમારા વરિષ્ઠ આગેવાનો, સામાજિક રાજકીય આગેવાનો ભેગા થઈ અને અમે મનોમંથન કરીશું અને આગળ એનું શું ચર્ચા થઈ એ આપ આપ સૌ મીડિયાના મિત્રોને અમને જાણ કરીશું.